મારું નામ નીતાબેન રાજેશભાઈ રામાનુજ. મારી શાળાનું નામ છે શ્રી આશાપુરા વિદ્યા મંદિર, માર્કેટિંગ યાર્ડ પાસે. મારી સ્કૂલે જ્યારે આ લોકો ફાયર સેફ્ટીની તપાસ માટે આવેલા ત્યારે ડિક્લેરેશન, એબીસીના બાટલા બધું કમ્પ્લીટ હતું, પરંતુ માત્ર બીયુનું પહોંચ પણ રજૂ કરવા છતાં પણ સીલ મારેલું. સ્કૂલમાં તો સીલ માર્યું, પછી મારા રેસિડેન્ટ ઘરમાં આવેલા અને ઘરમાં ડ્રોઈંગ રૂમ, કિચન તો ચેક કર્યા, અંદરના રૂમ, બેડરૂમમાં ચેક કર્યું કે આ શું છે. હજી નીચે ચેક કરીને પાછું ઉપર પૂછે છે કે ઉપર તો રેસિડેન્ટમાં ઉપર બેડરૂમ જ હોય, અને છતાં પોલીસવાળા, વોર્ડ ઓફિસર બધા મારા ઘરમાં ઉપર સુધી. હે, ચેકિંગમાં ગઢવી સર હતા, વોર્ડ ઓફિસર હતા સુનીશાબેન, અને પોલીસ સ્ટાફ હતો અને એના બીજા કર્મચારીઓ હતા. નહીં, ચેક કરવા જ આવ્યા કે આ સ્કૂલ છે કે ઘર છે. નીચેથી કહીએ છે કે આ મારું રેસિડેન્ટ છે, તો કે મારે ઉપર ચેક કરવું. ઉપર કિચન જોયું, સિટિંગ રૂમ જોયો, તો અંદરના રૂમમાં તો અંદર બેડરૂમ હતો, તો કે ઉપર તો રેસિડેન્ટમાં બેડરૂમ જ હોય, છતાં આખો કાફલો મારા ઘરમાં અંદર બેડરૂમ સુધી આવેલો. માંગ તો કાંઈ નહીં, આ પાડાના વાકે પખાલીને ડામ. એક બાળક ક્લાસમાં તોફાન કરતું હોય ને તો આખા ક્લાસને ટીચવાનો ન હોય. ગેમ ઝોનમાં જે થયું એને લીધે બધાને સજા ન હોય.
મારું નામ મિલનભાઈ દોશી છે. અમે પ્રી સ્કૂલ મેનેજમેન્ટ એસોસિએશનમાંથી આવીએ છીએ. અમારી ખાસ અમારી રજૂઆત એ છે કમિશનર સાહેબને કે જે અત્યારના જે ડ્રાઈવ ચાલી રહી છે એમાં બે વસ્તુ વધારે ચકાસ કરવામાં આવે છે. એક તો બીયુ જોઈએ છે એ લોકોને એજ્યુકેશન કે કોમર્શિયલ, અને ફાયર એનઓસીની બધી પ્રોસેસ હોવી જોઈએ. અમે અમારા એસોસિએશનમાં બધી જ પ્રી સ્કૂલોને જણાવેલું છે કે ભાઈ, ફાયર એનઓસી કે ફાયરને લગતા કોઈ પણ ઇક્વિપમેન્ટ્સની જે કોઈ બી જરૂરિયાત છે, જે કાંઈ બી સેફ્ટી મેઝર્સની રિક્વાયરમેન્ટ છે, એ આપણે ફૂલફિલ કરવી પડશે અને એ આપણે બધું કરવું પડશે. એના સિવાય જે ફાયર જે બીયુનો જે સૌથી મોટો પ્રશ્ન આવે છે એ બધાને બીયુનો આવે છે, જે અહીંયા આરએમસી તરફથી જે આ માગવામાં આવે છે એ બીયુ એજ્યુકેશન અને બીયુ કોમર્શિયલ કાં તો એ માગવામાં આવે છે. અમારી એક વસ્તુ કહેવાનું એ છે કે જીડીસીઆર પ્રમાણે બીયુ જે છે એ એમાં લખેલું છે કે જીડીસીઆર પ્રમાણે પ્રી સ્કૂલ છે એ રેસિડેન્શિયલ પ્રિમાઇસીસમાં જ આવે, તો પછી બીયુ એજ્યુકેશનને કોમર્શિયલ કેમ માંગવામાં આવે છે? પહેલો તો પ્રશ્ન એ છે, બીયુ રેસિડેન્શિયલ જ એલાઉ કરવું જોઈએ, છતાં એ લોકો બીયુ એજ્યુકેશન કે કોમર્શિયલ માગે છે, બરાબર? તો એ એ વસ્તુ કોઈ કોઈ પણ પ્રી સ્કૂલ પાસે એ પોસિબલ અત્યારના નથી. અમારી માંગ એ જ છે કે અત્યારના આપણે જ્યારે સેફ્ટી મેઝર્સ ઉપર જ વર્ક કરીએ છીએ તો આપણે વસ્તુ એ હોવી જોઈએ કે બીયુ રેસિડેન્શિયલ હોય કે એજ્યુકેશન હોય, એમાંથી કાગળમાં ખાલી નામ ફરવાથી પ્રિમાઇસી સેફ્ટી નથી થઈ જવાના. પ્રીમ અમારે અત્યારના પાંચસો પ્રી સ્કૂલ સંચાલકો અને એમના દ્વારા બધા અહીંયા મુવમેન્ટ કરવા આવ્યા છે, બધાને રજૂઆત કરવા આવ્યા છે.
માટેની જે કાર્યવાહી છે એની સામે રોષ છે. સર, શું કહેશો આને લઈને આપ?
આજે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, પ્રી સ્કૂલ એસોસિએશનના પ્રતિનિધિઓએ એક સાથે આવી અને એક આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની સાથે સાથે જે છેલ્લા રાજકોટ ગેમ ઝોનનો દુઃખદ બનાવ બન્યો ત્યારબાદ સમગ્ર રાજ્યમાં જે લોકો વધારે પડતા એકત્રિત થાય છે તેવા એકમોની સામે સઘન તપાસણી કરી, તેઓની પાસે ફાયર એનઓસી બીયુ છે કે કેમ, કાયદાનું કમ્પ્લાયન્સ છે કે કેમ, એની સઘન તપાસણી કરી અને જ્યાં ન હોય ત્યાં આગળ સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. એમાં મને એ જણાવતા ખૂબ સારું લાગે છે કે એસોસિએશને પણ એ લોકો કાયદાની માં જે જોગવાઈઓનું પાલન કરવાનું થાય છે એમાં પાલન કરવા માટે એ લોકોએ પણ હકારાત્મક એટીટ્યૂડ બતાવેલો છે. જે બાબતોને સીલ કરેલી છે, મુખ્યત્વે રજૂઆત એવી હતી કે ફાયર એનઓસી મેળવવામાં, બીયુ મેળવવામાં તેઓને સમય આપવામાં આવે. આ રજૂઆતના ધ્યાને લઈ અને આજે સામૂહિક રીતે આવ્યા છે, પણ વ્યક્તિગત રીતે અથવા અલગ અલગ એસોસિએશનના રૂપે લગભગ બે ત્રણ દિવસથી અમને આ અંગેની રજૂઆતો મળ્યા કરે છે. તો સૌ પ્રથમ અમે જ્યારે આ સીલિંગની કાર્યવાહી કરી ત્યારે પહેલું મહત્ત્વનું પગલું એ ભરેલું હતું કે જે એકમોએ ફાયર એનઓસી લેવા માટેની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, બીયુ માટે મેળવવાની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, ઇમ્પેક્ટની અરજીનો સમયગાળો હજુ ચાલુ છે તો ઇમ્પેક્ટ હેઠળની અરજી કરવા માટેનો સમયગાળો ચાલુ થાય છે. ગેરકાયદેસર જે બાંધકામો છે એમાં અમુક સંસ્થાઓએ એને દૂર કરવા માટે પણ અમને રજૂઆત કરેલી હતી. તો પહેલાં આપણે એમને આવી કાર્યવાહી કરવા માટે લગાડવામાં આવેલા સીલ ખોલવાનો નિર્ણય લીધેલો છે અને એના અનુસંધાને લગભગ બસોથી સવા બસો જેટલા એકમોને આપણે સીલ પણ ખોલી આપેલા છે. હવે વાત રહી ફાયર કમ્પ્લાયન્સ માટેની જરૂરી કાર્યવાહી કરવા માટેની. એવી પણ રજૂઆત છે કે જેમાં ફાયર એનઓસી મળી ગયેલું છે પરંતુ બીયુ પરવાનગી મેળવવામાં અથવા ઇમ્પેક્ટ હેઠળ અરજી કરી અને એને નિયમિત કરવામાં સમય જાય છે. તો આવા બધા જે ઘટનાઓ અને ધ્યાન ઉપર આવે છે. અગાઉ ફાયર એનઓસી પણ મેળવેલું હતું પણ સમય સંજોગોમાં એને રિન્યૂ નથી કરાવી શક્યા, એવા પણ બાબતોની લઈને રજૂઆત થઈ છે. અમે સમગ્ર રાજ્યના જે મહત્ત્વના કોર્પોરેશન છે, મ્યુનિસિપલ કોર્પોરેશન, એની સાથે હું પણ સંપર્કમાં છું સતત અને દરેક કોર્પોરેશનમાં આવી રજૂઆતને મળ્યા બાદ જે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ પ્રવર્તે છે એ પરિસ્થિતિની અંદર હવેના પછીના સમયગાળામાં કાયદેસરતા દરેક એકમો મેળવે એના માટેની વિવિધ કાર્યપદ્ધતિઓ, એક એસઓપી બનાવવાનું એક અમે વિચારી રહેલા છીએ. એક બે દિવસની અંદર આવા અલગ અલગ તમામ પરિસ્થિતિમાં જેની પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, જેની પાસે બીયુ છે પણ ફાયર એનઓસી નથી મેળવેલું, જેની પાસે ફાયર એનઓસી મેળવેલું છે પણ રિન્યૂ નથી કરાવેલું, આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય એના માટેની અમે સક્રિય રીતે સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ અને એકાદ બે દિવસની અંદર આ અંગે ચર્ચા વિચારણા કરી તમામ કોર્પોરેશનની સાથે એમના દ્વારા આપવામાં આવેલી કાર્યપદ્ધતિઓનો પણ અભ્યાસ કરી અને એક બે દિવસમાં રાજકોટ મહાનગરપાલિકા પણ આ અંગે યોગ્ય નિર્ણય લેશે.
સર, કેટલો સમય સર, તેર તારીખથી સ્કૂલો ચાલુ થઈ છે. શાળા સંચાલક મંડળની એક જ માંગ છે કે સ્કૂલ ચાલુ કરવી કે ન કરવી. સર, શું કહેશો? કારણ કે હવે બે દિવસ બાકી છે.
હા, વાત સાચી છે. એમાં મેં આપને કીધું એવી રીતે કે શાળાઓમાં પણ બે એક પ્રકારની પરિસ્થિતિ છે કે અમુક શાળા પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, અને અમુક શાળા પાસે ફાયર એનઓસી પણ નથી, બીયુ પણ નથી. એટલે આવી અલગ અલગ જે કેટેગરી છે એ અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ પ્રકારનો આપણે કાર્યપદ્ધતિ અમારે અપનાવવાની થશે. એકાદ દિવસની અંદર અમે આ યોગ્ય નિર્ણય લઈ અને જાણ કરીશું કે જેની પાસે ફાયર એનઓસી છે તો એને બીયુ માટે કેટલા દિવસનો અમે સમય આપવા માગીએ છીએ, જેની પાસે ફાયર એનઓસી નથી તો એમાં સમય આપી શકાય કે ન આપી શકાય એની પણ માગણી કરી, ચકાસણી કરી અને અમે નિર્ણય લઈશું. બીજું એક અમે એ નક્કી કરેલું છે કે જે ફાયર એનઓસી માટે શાળાઓ અરજી કરે છે તો એનો અમે અગ્રતાના ધોરણે તપાસણી કરી અને જો તમામ પ્રકારના સાધનો લગાડવામાં આવેલા હશે તો અમે કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર એ શાળાને ફાયર એનઓસી આપી દઈશું અને ફાયર એનઓસી મળ્યા પછી શાળાઓને ખોલવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પ્રી સ્કૂલનો સર શું નિયમ છે જીડીસીઆરમાં? કેમ કે એ લોકો ગઈકાલથી મીડિયા સમક્ષ આવી રહ્યા છે અને પોતાની રીતે અમુક અમુક વાતો કરી રહ્યા છે.
પ્રી સ્કૂલ માટેનું રાજ્ય સરકારે જ્યાં શિક્ષણને લાગુ વળગે છે ત્યાં સુધી એક રજિસ્ટ્રેશન માટેની પણ જોગવાઈ કરી છે. જીડીસીઆરને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી રેસિડેન્શિયલ ઝોનની અંદર શૈક્ષણિક પ્રવૃત્તિ એ પરમિસિબલ જરૂર છે, પણ બંગલા તરીકે પ્લાન પાસ કરાવી અને પછી એને આખી શાળા સંકુલની અંદર પરિવર્તિત કરવું તો એમાં જીડીસીઆરનું એ શૈક્ષણિક એકમ માટેના જીડીસીઆર અલગ છે અને રેસિડેન્શિયલ બંગલો માટેના પણ જીડીસીઆર અલગ છે. રેસિડેન્શિયલ ઝોનમાં અચૂક એ પરમિસિબલ આવે છે, પણ જ્યારે એ રેસિડેન્શિયલ ઝોનની અંદર પ્રી સ્કૂલ કરે તો એને પાર્કિંગ માટેના અલગ નોર્મ્સ લાગુ પડે છે, માર્જિન માટેના અલગ નોર્મ્સ લાગુ પડે. એટલે આ બાબતો ચકાસવાની હોય છે. માટે એક મિસકન્સેપ્શન છે કે રેસિડેન્શિયલ ઝોન છે, અમે રેસિડેન્શિયલ ઝોનમાં જ સ્કૂલ કરેલી છે, પણ એનો બિલકુલ અર્થ એવો નથી થતો કે જે સ્વરૂપમાં હાલ છે એ જ સ્વરૂપની અંદર એ જીડીસીઆરની કમ્પ્લાયન્ટ થાય.
સર, તક્ષશિલા
એટલે અમારે દરેકે દરેક આવી પ્રી સ્કૂલ જે છે એની વ્યક્તિગત રીતે ચકાસણી કરવી પડે અને વ્યક્તિગત રીતે કેવા પ્રકારનું હાલ બાંધકામ ધરાયેલું છે. બીજું એ પણ બાબતો ધ્યાને આવેલી છે પ્રી સ્કૂલની અંદર કે જે મંજૂર થયેલું બાંધકામ હોય એ મંજૂર થયેલા બાંધકામની અંદર પણ ફેરફારો થઈ અને પ્રી સ્કૂલનું કાર્ય કરવામાં આવતું હતું. એટલે આ બધી જ બાબતોને વ્યક્તિ એકો એક કિસ્સામાં તપાસી અને કિસ્સાવાર નિર્ણય લેવાનો થાય. આમાં એક કોઈ જનરલાઇઝ નિર્ણય ન લઈ શકાય, કારણ કે દરેક એકમો માટે પરિસ્થિતિ અલગ અલગ છે.
સર, તક્ષશિલા કાંડ થયું ત્યારે પણ આ શાળા કોલેજો જે ક્લાસીસ છે ત્યાં બધી ફાયરની તપાસ થઈ જ હતી સર રાજકોટમાં. તેમ છતાં અત્યારે જે સોથી વધારે સ્કૂલોમાં આ નિયમોનું પાલન નથી થયું, એટલે આ વખતે પણ કડક કાર્યવાહી થશે કે? કારણ કે દર વખતે શાળા સંચાલક બાહેધરી લઈ અને પછી કોઈ કાર્યવાહી પછી કાંઈ કરતા નથી, કોઈને કોર્પોરેશન જોવા નથી જતું.
સર, એમાં ને એમાં એક બીજો સવાલ છે કે જે ડોમ છે એ આજે પણ એમનેમ છે. આની પહેલા પણ તમારા પહેલાના જે કમિશનરો છે એમને પણ તાકીદ કરેલી છે.
એટલે તક્ષશિલા કાંડ પછી આ કરવું કીધું જ તું સર.
જે ડોમ છે એ આજે પણ પચાસ જેટલી સ્કૂલો છે એની અંદર એમનેમ જોવા મળે છે, કોઈ ઉતાર્યા નથી.
એક બાજુ આપ કડક કાર્યવાહીની વાત કરો છો અને બીજી બાજુ જે આ રજૂઆત કરેલી છે કે એમાં સમય આપવાની વાત કરો છો, એટલે બંને
નહીં, અમે તો આપને પૂછીએ છીએ સર,
અમે નથી સાહેબ, અમે ક્યાં
બંને બાબતો કાર્યવાહી નિયમ અનુસારની કાર્યવાહી થશે.
અમે તો આપને પૂછીએ છીએ સર કે તમે કઈ રીતે કરશો?
સર, બે દિવસ છે વેકેશન ખુલવાના.
હા,
નહીં પણ એટલે સર અમારું
એ અમે સાહેબ ખુલ્લી છે.
અમે એસઓપી લઈ અને આવીશું બે દિવસની પહેલા.
નહીં સર, અમારો તો મુદ્દો એ છે સર કે નિયમો કે તક્ષશિલા વખતે પણ આ તમામ લોકોએ બાહેધરી આપી હતી ને કોર્પોરેશને મોટું મન રાખીને એને ખોલી દેવામાં આવ્યા હતા, તો પછી કોર્પોરેશનની જવાબદારી છે ને સર કે પાછું રીચેકિંગ કરવામાં આવે.
બાય બિલકુલ, એટલે એ જે બાહેધરી આપ્યા પછી બાહેધરી મુજબનો અમલ થાય છે કે કેમ એ ચોક્કસ આ વખતે કોર્પોરેશનની ચકાસણી કરશે અને નિયમ અનુસાર એટલે બંને જીડીસીઆર અને ફાયરના કાયદાનું કમ્પ્લાયન્સ હશે ત્યારબાદ જ એને કાયમી રીતે વપરાશ કરવા દેવા માટે આપણે નિયમ લઈશું.
ઓકે.
જ્યારે.